શિક્ષણના ઉત્થાન માટે અદાણી ફાઉન્ડેશનના સઘન પ્રયત્નોના 5 વર્ષ. વિદ્યાર્થીલક્ષી અભિગમથી નબળા વિદ્યાર્થીઓમાં હકારાત્મક બદલાવ આવ્યો છે. શિક્ષણ મંત્રીએ કહ્યું, ઉત્થાન પ્રોજેક્ટ એ સરકાર, સમાજ, ઉદ્યોગના સહિયારા પ્રયત્નોનું ઉદાહરણ છે.
અદાણી ફાઉન્ડેશન હજીરા સુરત અંતર્ગત ઉત્થાન પ્રોજેક્ટના અનેરી પહેલ પૂરી પાડતો શિક્ષણ વિભાગ, વાલી સમુદાય અને ઉત્થાન સહાયકોના સહિયારા શિક્ષણ ઉત્થાન સંગોષ્ઠી કાર્યક્રમ ભટલાઈ પ્રાથમિક શાળા મુકામે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની હાજરીમાં યોજાયો હતો. અદાણી ફાઉન્ડેશન છેલ્લા 5 વર્ષથી સરકારના શિક્ષણ વિભાગના સહયોગથી સરકારી શાળામાં વાંચન, લેખન અને ગણનમાં કચાશ ધરાવતા બાળકો માટે ઉત્થાન પ્રોજેક્ટ થકી પ્રયત્નશીલ રહ્યું છે. આ પ્રયત્ન શરૂ થયાને 5 વર્ષ થયા છે, તેની ઉજવણી આજે ભટલાઈ ખાતે થઈ હતી. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ધ્યેય મુજબ શિક્ષણના પાયાના મૂળભૂત કૌશલ્યો વાંચન, ગણન અને લેખનને બાળકોને હસ્તગત કરાવવાનું લક્ષ્ય ઉત્થાન પ્રોજેક્ટનું છે. સાથે સાથે જ બાળકોના ભાવનાત્મક, સામાજિક, બૌદ્ધિક એમ સર્વાંગી વિકાસ માટે ઉત્થાન સહાયકો સરકારી શાળામાં શિક્ષકના સહયોગમાં કાર્ય કરે છે. આ પ્રયત્નનો એક અભ્યાસ એક ખાનગી એજન્સી મારફત થયો છે. તેમના આ સંશોધનને આજે શિક્ષણ મંત્રીના હસ્તે જાહેર કરાયો હતો. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ઉત્થાનના વિદ્યાર્થીઓમાં વાંચન, લેખન અને ગણિતના કૌશલ્યમાં નોંધપાત્ર સુધારો થયો છે. 94.8% વિદ્યાર્થીઓએ વર્ગખંડમાં ભાગીદારીમાં સુધારો નોંધાવ્યો, તો 76.9% વિદ્યાર્થીઓએ સહાયક શિક્ષકોને સંચાર, નેતૃત્વ અને કમ્પ્યુટર સાક્ષરતા જેવા કૌશલ્યને સુધારવા માટે શ્રેય આપ્યો છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.